હું તો જાહેરમાં કથામાં કહું છું, એ કદાચ સંતાન ન હોય ને તો તમારા ઘરે કાનુડો રાખો, ઠાકોરજીની નિત્ય પૂજા કરો, તમારો દીકરો એને બનાવી લ્યો. ભગવાન આપણો દીકરો થવાય તૈયાર છે, આપણે માં બનીએ તો. હવે સમાજ બહુ સારો થઈ ગયો, સુધરી ગયો છે, એટલે હવે મેણા નથી મારતા હો. અને હવે કોઈ મેણા સહન કરે એવા છે નહીં. બહુ સાચું કહું છું, મહેરબાની કરીને કોઈ દી કોઈને મેણા નહીં મારવાના. સુખ આપણને મળ્યું છે તો સુખને ભોગવો, પણ બીજાનું દુઃખ જોઈને જોઈને મેણા મારશો તો યાદ રાખજો, ક્યારે એ દુઃખ તમારી પાસે આવશે કાંઈ નક્કી નહીં. જીવન ઈશ્વરે આપેલું છે, એકદમ સરસ મજાનું જીવો. આત્મદેવ નામના બ્રાહ્મણનું હૃદય દુખી થઈ ગયું. લોકો મેણા મારે છે, તારે ત્યાં સંતાન નથી, એ બ્રાહ્મણ તારા ઘરે દીકરો દીકરી નથી, તારા ઘરનું ભોજન ન કરાય, તારા ઘરનું પાણી ન પીવાય. આત્મદેવનું હૃદય દુખાવા લાગ્યું. જાહેરમાં પુરુષ રોઈ ન શકે, માફ કરજો, પુરુષ કોઈ દી જાહેરમાં રોઈ ન શકે, બેન દીકરી રોઈ શકે. આત્મદેવ નામનો બ્રાહ્મણ જાહેરમાં રોઈ ન શક્યો એટલે જંગલમાં ગયો. રોતો રોતો જંગલમાં જાય છે. બસ એ જ સમય એક સંત મળ્યા. સંતે જોયો બ્રાહ્મણ રોતો રોતો આવે છે. બ્રાહ્મણને પૂછે છે, સંતે પૂછ્યું, બ્રાહ્મણ થઈને રોવો છો? કીધું, મારે સંતાન નથી એટલા માટે રોવું છું. હે સંત, મારી ઉપર કૃપા કરો, મારે સંતાન થાય. કથા એવી છે, સંતે આંખ બંધ કરી અને આત્મદેવ નામના બ્રાહ્મણનું ભવિષ્ય જોયું. ઓહો હો, આત્મદેવને કહે છે, હે આત્મદેવ, તારા એક જન્મ નહીં, 7 જન્મ સુધી તારા ભાગ્યમાં સંતાન યોગ નથી. સપ્ત જન્મ વધીયશ્ચ પુત્રમ નહીં વચ નહીં વચ. 7 જન્મ સુધી તારા ભાગ્યમાં સંતાન નથી. જ્યાં એટલું સાંભળ્યું, આત્મદેવ ત્યાં ને ત્યાં ઢળી પડ્યા. થોડી વાર થઈ ઊભા થયા. આત્મદેવ હાથ જોડીને કહે છે સંતને કે તમે મારા 7 જન્મનું જોઈ દો, તમે કોઈ સામાન્ય નથી. મેં એવું સાંભળ્યું છે, ભાગ્યમાં ન હોય ને એ પણ સંત અને મહાપુરુષ આપી શકે છે. મને સંત મને કંઈક આપો ને, ફળ આપો, યંત્ર આપો, મંત્ર આપો. સંતે કીધું, સાંભળજો, કથા ખાસ સાંભળવા જેવી છે. સંતે કીધું, જે ભાગ્યમાં નથી ને એને પરાણે કોઈ દી પામવાની કોશિશ કરાય નહીં. તમારા મારા ભાગ્યમાં નથી છતાંય જો તમને મને મળી જાય ને તો બહુ જાજુ ટકતું નથી. આ વાત શબ્દ યાદ રાખજો. આપણા ભાગ્યમાં સંતાન નથી અને પરાણે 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 સંતાન આવી પણ જશે ને તો એ સંતાનથી સુખ પણ ક્યારેય મળશે નહીં, નહીં ને નહીં. પરાણે સંપત્તિની આશા રાખશો તો કદાચ આવી જશે, તો એ સંપત્તિથી તમારું મારું પતન અને રોગ થશે.
ઉપનિષદ તમને ને મને કહે છે, પ્રારબ્ધમાં છે ને એ ગમે ત્યારે તમને વેલા મોડું મળવાનું જ છે, થોડી ધીરજ રાખો. પ્રારબ્ધનેન કર્મેણ યસ્ય કર્મ કૃતે ચ, તમે તમારું કર્મ કરતા રહો. તમારા પ્રારબ્ધમાં જે ઈશ્વરે લખેલું છે, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે તમને મળવાનું જ છે, ભરોસો રાખો. અરે સાહેબ, જેની કથા આપણે કરીએ છીએ, નંદ અને યશોદાના ભાગ્યમાં સંતાન નહોતા હો. 65 વર્ષે એને ત્યાં દીકરાનો જન્મ થયો, કનૈયો આવ્યો. એ જન્મ તો નથી થયો, આવ્યો એને ત્યાં. આવ્યો એટલે બહુ રહ્યો નહીં, 11 વર્ષ ને 52 દિવસ પછી કનૈયો વયો ગયો. અરે જવા દો ને, દશરથ રાજાના ભાગ્યમાં પણ રેખા નહોતી સંતાનની. રામરક્ષા સ્તોત્રમાં લખેલું, દશરથ રાજાના કપાળમાં એવી રેખા હતી કે એને ત્યાં સંતાન કોઈ દી થાશે નહીં. તો એ કેટલા થયા? 4 થયા ને. પણ હાવ સાચું કેજો, સુખ મળ્યું ખરા? જ્યાં સુખ ભોગવવાને વાર આવ્યો ત્યાં વયા ગયા. યાદ રાખજો, આ જ વાત સમજવા જેવી છે જીવનમાં.